નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મોદીને વડાપ્રધાન પદ માટે મજબૂત દાવેદાર ગણાવતા સુબ્રમણ્યમ સ્વામી. અગિયારમીથી ભાજપની વિવેકાનંદ યાત્રાનો પ્રારંભ, ગુરુના રથમાં સવાર થશે શિષ્ય. વિધાનસભા ચૂંટણીને અનુલક્ષીને શહેર મહિલા કોંગ્રેસ દ્વારા યોજાઈ સચેતના શિબિર. કેશુબાપાના ક્રાઇમ મેનેજર સામે રૃપાણીની નો કોમેન્ટ્સ. આસામ સમસ્યા દેશની સમસ્યા વિષય પર યોજાયું વ્યાખ્યાન. અમદાવાદમાં યોજાઈ રાજ્યની ચોપનમી તરુણ સ્પર્ધા. પુનર્વિવાહનો એક્ટર બન્યો અમદાવાદનો મહેમાન.
આપણા ગુજરાતમાં વિકાસ વિકાસ વિકાસના ગાણા તો બહુ ગવાયા, પણ વિકાસની સાચી વ્યાખ્યા શું? સ્વસ્થ, શિક્ષિત, પગભર સમાજ કે પછી સામાન્ય માણસને પરવડી પણ ના શકે એવા મિલકતના ભાવ?
કયા લેવલે વિકાસ? જમીનોની કિંમત વધી એ વિકાસ છે? જે સામાન્ય કુટુંબો ખેતી ઉપર નિર્ભર રહી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા, એ વ્યક્તિઓએ પોતાની જમીનો વેચી નાખી. કેટલાય કુટુંબો મારી દ્રષ્ટિએ કિંમતો વધવાથી બેકાર થયા છે.
દસ વર્ષથી વાતો, વચનો, વાર્તાઓ તો બહુ સાંભળી, હવે સાચો વિકાસ શરૂ કરીએ. આવો દિશા પણ બદલીએ ને દશા પણ બદલીએ.
તો દર્શક મિત્રો, સમાચારની શરૂઆતમાં વાત કરીએ ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી વડાપ્રધાન પદ માટેના યોગ્ય ઉમેદવાર હોવાના સુરમાં હવે ભળ્યા છે જનતા દળના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી. નરેન્દ્ર મોદી વડાપ્રધાન પદ માટે પ્રમોટ કરવા કે નહીં તે અંગે છેલ્લા કેટલાક સમયથી વિવિધ નિવેદનો થઈ રહ્યા છે. ત્યારે હવે સુબ્રમણ્યમ સ્વામીએ જણાવ્યું છે કે ભ્રષ્ટાચારને કારણે દેશ પાયમાલ બન્યો છે, માટે આગામી ચૂંટણીમાં ઈમાનદાર વ્યક્તિને ચૂંટી નવા ભારતનું નિર્માણ કરવું જોઈએ. તે માટે નરેન્દ્ર મોદી યોગ્ય ઉમેદવાર છે. તેવું સુબ્રમણ્યમ સ્વામીએ જયપ્રકાશ સ્મૃતિ મંચના ઉપક્રમે યોજાયેલા એક કાર્યક્રમમાં જણાવ્યું હતું.
હવે ગુજરાતમાં સ્વામી વિવેકાનંદની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવાઈ રહી છે, જેના ભાગરૂપે ભાજપ દ્વારા અગિયારમી સપ્ટેમ્બરથી અગિયારમી ઓક્ટોબર સુધી એટલે કે એક માસ દરમિયાન સ્વામી વિવેકાનંદ યુવા વિકાસ યાત્રા યોજવામાં આવશે. યાત્રાનો પ્રારંભ પવિત્ર ધાર્મિક સ્થળ બહુચરાજીથી થશે. યાત્રાનું સુકાન ખુદ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સંભાળશે. યાત્રા અંગે ગુજરાત ભાજપના મહામંત્રી અને સાંસદ વિજય રૂપાણીએ જણાવ્યું હતું કે યાત્રા સમગ્ર રાજ્યમાં ભ્રમણ કરશે.
યુવા વિકાસ યાત્રા બહુચરાજીથી પ્રારંભ થશે. મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ નીચે આખી યાત્રા નીકળશે. અગિયારમી સપ્ટેમ્બર શિકાગોમાં વિવેકાનંદે જે ઐતિહાસિક ભાષણ કરેલું એ દિગ્વિજય દિવસ છે, ત્યાંથી શરૂઆત થશે. શરૂઆત દિલ્હીથી રાજ માન્ય રાજનાથસિંહજી અને માન્ય અરુણ જેટલી કરાવશે. ત્યાર પછી સતત અલગ અલગ દિવસે અલગ અલગ નેતાઓ આ યાત્રાની શરૂઆત કરાવશે. પૂર્ણાહુતિ અગિયારમી ઓક્ટોબર જયપ્રકાશ નારાયણ જન્મદિવસ સંપૂર્ણ ક્રાંતિ દિવસે, એટલે કે ભ્રષ્ટાચાર વિરુદ્ધ જે આંદોલન થયું હતું અને નારો આપ્યો હતો સંપૂર્ણ ક્રાંતિનો, એ દિવસે એક યાત્રા પૂરી થશે.
યાત્રામાં એક મુખ્ય રથ હશે. બહુચરાજીથી શરૂ થનારી યાત્રા સાણંદ ખાતે સંપન્ન થશે અને યાત્રામાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી ઉપરાંત રાજનાથસિંહ અને અરુણ જેટલી પણ જોડાશે. રાજકીય ગુરુ અડવાણીના રથ ઉપર શિષ્ય નરેન્દ્ર મોદી સવારી કરશે. મુખ્યમંત્રીનો રથ વાતાનુકૂલિત હશે અને દસથી વધુ વ્યક્તિઓ તેમાં બેસી શકે તથા તેમાં ખાસ લિફ્ટની પણ વ્યવસ્થા છે. આ મોદીના રથની ખાસ વિશેષતા છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીને અનુલક્ષીને મહિલાઓને કોંગ્રેસની નીતિઓથી માહિતીગાર કરવા તથા કોંગ્રેસની વિચારધારા અને કેન્દ્રની વિવિધ કલ્યાણલક્ષી યોજનાઓના પ્રચાર પ્રસાર માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસના મહિલા મોરચાની ચિંતન શિબિર યોજાઈ હતી. શિબિરમાં સાતસોથી વધુ મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
આજની જે આ સંચેતના મહિલા શિબિર છે, અમદાવાદની અમારી કાર્યકર્તા બહેનોની શિબિર છે. અમે લોકોએ છેલ્લા કેટલા વખતથી રાજ્યભરમાં શિબિરો ચાલુ કરી છે અને મુખ્યત્વે એમાં મહિલાઓના સશક્તિકરણ માટે અને ખાસ કરીને રાજકીય સશક્તિકરણ માટે આ શિબિર રાખી રહ્યા છે.
ઓલ ઇન્ડિયા મહિલા કોંગ્રેસના પ્રમુખ અનિતા વર્માએ મહિલાઓને તેમના હકો અને અધિકારો અપાવી પુરુષ સમોવડી બનાવવા અંગે ચર્ચા કરી હતી. ભાજપ સાથે વર્ષો જૂનો છેડો ફાડી ગુજરાત પરિવર્તન પાર્ટીના સ્વરૂપે નવા અવતારમાં ઉભરેલા કેશુબાપાએ પાલનપુર ખાતે મળેલા સંમેલનમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને ક્રાઇમ મેનેજરની નવી ઉપમા આપી. આ અંગે જ્યારે ગુજરાત ભાજપના મહામંત્રી અને સાંસદ વિજય રૂપાણીને પ્રશ્ન પૂછાતા તેમણે નો કોમેન્ટ્સ કહીને જવાબ આપવાનું ટાળ્યું.
No comments, no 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 comments, no comments, no comments તરીકે નો કોમેન્ટ્સ કહું છું. એમાં પણ અમારી વ્યૂહરચના છે.
રૂપાણીના નો કોમેન્ટ્સના જવાબથી એવી ચર્ચાઓ વહેતી થઈ છે કે શું હવે કેશુબાપા ખુલ્લેઆમ મોદી સામે પડ્યા છે, તેનાથી ભાજપમાં ડર વ્યાપી ગયો છે કે પછી અંદરો અંદર જ કંઈક રંધાઈ રહ્યું છે. રૂપાણીએ જવાબ આપવાનું ભલે ટાળ્યું, પણ એક વાત ચોક્કસ કહી શકાય છે કે આગામી વિધાનસભા ચૂંટણીમાં ભાજપને કેશુબાપા થોડું ઘણું નુકસાન ચોક્કસ પહોંચાડશે. આસામમાં ગેરકાયદે બાંગ્લાદેશીઓની ઘૂસણખોરીને કોંગ્રેસ સરકારના પ્રોત્સાહનને કારણે હિંસાનું તાંડવ ચાલુ રહે છે તેવો આક્ષેપ ભાજપના જનરલ સેક્રેટરી પ્રદ્યુત બોરાએ કર્યો છે. ભારતીય વિચાર મંચના ઉપક્રમે આસામ સમસ્યા દેશની સમસ્યા વિષય પર યોજાયેલી વ્યાખ્યાન શ્રેણીમાં બોરાએ તાજેતરમાં આસામના અનેક વિસ્તારોમાં ફાટી નીકળેલી હિંસાને રૂટીન ગણાવતા રાજ્ય અને કેન્દ્રની કોંગ્રેસ સરકાર ઉપર સીધો આક્ષેપ કરતા જણાવ્યું હતું કે સ્થાનિક લોકોની આજીવિકા જમીન ઉપર બાંગ્લાદેશી ઘૂસણખોરે ગેરકાયદેસર કબજો જમાવ્યો છે.
देखिए, जैसे पार्लियामेंट में आडवाणी जी ने मानसून सेशन की पहली दिन में ही बोले थे, असम में जो संघर्ष हो रहा है वो संघर्ष देशी और विदेशियों के बीच में है। असम में this is not a communal conflict. Assam में जो लड़ाई हो रही है, the fight is between sons of the soil, Bhumiputra और बांग्लादेश से आए हुए इलीगल माइग्रेंट्स, उनके बीच में ये लड़ाई है। तो हम लोगों का डिमांड है कि जिस प्रकार से इंडो पाकिस्तान बॉर्डर में शूट एट साइट ऑर्डर है, बांग्लादेश बॉर्डर में भी शूट एट साइट ऑर्डर लागू करना चाहिए और तुरंत बॉर्डर फेंसिंग कंप्लीट करना चाहिए।
આસામ બાંગ્લાદેશની સરહદ ઉપર ઘૂસણખોરોને મોકળું મેદાન મળ્યું છે, તેના પરિણામ નિર્દોષને ભોગવવું પડે છે. આ ઘૂસણખોરી રોકવા સત્વરે પગલાં લેવા જોઈએ. અમદાવાદના આશ્રમ રોડ ઉપર આવેલી ગુજરાત વિદ્યાપીઠ ખાતે રાજ્યની ચોપનમી તરણ સ્પર્ધા યોજાઈ રહી છે, જેમાં રાજ્યના સિત્તેર જેટલા તરવૈયાઓ ભાગ લઈ રહ્યા છે. આ ઉપરાંત રાજ્યમાં તરણ સ્પર્ધા જેવી રમતોને પ્રોત્સાહન મળી રહે તેવા હેતુસર આ સ્પર્ધા યોજાઈ રહી છે. આજે સવારે જેમણે બે કીર્તિમાન પોતાના નામે કર્યા છે તેવા નીલ કોન્ટ્રાક્ટર અને વિનીતા ધારિયાએ પણ સન્માનિત કરાશે.
આજની સ્પર્ધાનું આકર્ષણ તો એક છે કે આજે સાંજે ગુજરાતના જે વિનરો જે નેશનલ લેવલે મેડલ જીતીને આવ્યા છે તેમનું ગુજરાત સ્ટેટ એક્વેટિક એસોસિએશન દ્વારા બહુમાન કરવામાં આવવાનું છે. એમાં આઈપીએસસી અતુલ કરવાલ સાહેબ સાંજે આવી અને રાષ્ટ્રીય કક્ષાએ મેડલ વિજેતાઓનું બહુમાન કરશે. આ સ્પર્ધામાં આજે સવારની જે બે સ્પર્ધા પૂરી થઈ એ બંનેમાં નીલ કોન્ટ્રાક્ટરે બસો મીટર ફ્રી સ્ટાઇલમાં નવો રેકોર્ડ કર્યો છે અને બહેનોના વિભાગમાં વંદિતા ધારીયલે બસો મીટર ફ્રી સ્ટાઇલમાં નવો રેકોર્ડ કર્યો છે. આ સ્પર્ધામાં મને આશા છે કે સારા એવા નવા રેકોર્ડ થશે અને ગુજરાતના છોકરાઓ નેશનલ જે એકથી પાંચ ઓક્ટોબર ઉના ખાતે યોજાવાની છે તેમાં સારામાં સારું પરફોર્મન્સ આપશે એવી મને ચોક્કસ ખાતરી. ઓલિમ્પિકના પતી ગયા પછી થોડી બીજી ગેમમાં પણ અવેરનેસ તો આવી છે અને સ્વિમિંગ જે નેશનલ લેવલે આપણા છોકરાઓ ઇન્ટરનેશનલ લેવલે ઘણું સારું પરફોર્મન્સ છે. એશિયન એજ ગ્રુપમાં પણ સારા મેડલો લાસ્ટ યર જાપાનમાં અને એશિયન ચેમ્પિયનશીપ યોજાઈ એમાં લગભગ પાંત્રીસ જેટલા મેડલો આપણા ઇન્ડિયાના સ્વિમરોએ જીત્યા હતા. ગુજરાતના સ્વિમરો નીલ કોન્ટ્રાક્ટર, રાહુલ ચોકસી, વંદિતા ધારિયલ, માના પટેલ, ગીતાંજલિ પાંડે આ ઉગતા સ્વિમરો છે અને નેશનલ લેવલે અત્યારે મેડલ જીતીને આવેલા છે. સિનિયર નેશનલમાં આ લોકો સારું પરફોર્મન્સ કરશે એવી મને ચોક્કસ આશા છે. અને હાલમાં જે લોકો પેરેન્ટ્સને માટે ખાસ મારે કહેવાનું કે ખાલી ભણવાનું નથી, સ્પોર્ટ્સથી છોકરામાં એક્ટિવનેસ આવે છે, એમનો ગ્રાસ્પિંગ પાવર સારો થાય છે. આ મારા જેટલા છોકરાઓ છે એમાંથી ભૂતકાળના ઘણા બધા છોકરાઓ મેડિકલ એન્જિનિયરિંગમાં જઈ આવેલા છે, એટલે એજ્યુકેશન ઉપર કોઈ એની ઇફેક્ટ પડતી નથી. એટલે સ્પોર્ટ્સ એ જીવનમાં ખૂબ જ અગત્યની વસ્તુ છે એવું મારું માનવું છે અને પેરેન્ટ્સોએ જાગૃત થવું જોઈએ અને કોઈ પણ રમતમાં, એવું નથી કે સ્વિમિંગમાં આવો, પણ અન્ય રમતોમાં પણ ભાગ લઈ છોકરાઓને પ્રોત્સાહન આપે, જેથી હેલ્થ વાઇઝ બી ફાયદો છે અને એના એજ્યુકેશન પર ફાયદો થશે.
આ ઉપરાંત રાજ્યમાં નેશનલ કક્ષાએ રમેલા ખેલાડીઓનું અમદાવાદમાં સંયુક્ત પોલીસ કમિશનર અતુલ કલવાના હસ્તે સન્માનિત કરાશે. આ અંગે કમલેશ નાણાવટીએ જણાવ્યું હતું કે રાજ્યના રમતગમતને લઈ વાલીઓને જાગૃત થવાની વાત ઉપર ભાર મૂકતા તેમણે યુવાનોને તરણ સ્પર્ધા જેવી રમતોમાં ભાગ લેવા જણાવ્યું છે. પુનર્વિવાહ સિરિયલમાં એન્ટર થયેલો એક્ટર આદેશ ચૌધરી અમદાવાદનો મહેમાન બન્યો હતો. આદેશે અમદાવાદની મુલાકાત દરમિયાન ગુજરાતીઓની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે ગુજરાતીઓ ખૂબ માયાળુ છે અને Gujarati food all time favourite હોય છે. પુનર્વિવાહના સબ્જેક્ટ ઉપર ફોકસ કરતા આદેશે જણાવ્યું કે આ સમાજની સૌથી મોટી સમસ્યા છે, પરંતુ આ કડવી વાસ્તવિકતાનો સમાજે સ્વીકાર કરવો જોઈએ. સિરિયલમાં આદેશનું પાત્ર આરતીની આસપાસ ફરે છે અને તેને કારણે ઉદ્ભવે છે નવી સમસ્યા, જે સિરિયલને આપશે નવો મોડ. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.